અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરીયાને મંત્રીમંડળમાં સ્થાન મળતા જિલ્લામાં ખુશીની લહેર ઉઠી. અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરીયાને મંત્રીમંડળમાં સ્થાન મળતા જિલ્લામાં ખુશીની લહેર ઉઠી. અમરેલી જિલ્લાના તમામ ભાજપના કાર્યાલયોમાં ફટાકડા ફોડી, ઢોલ નગારા સાથે મોં મીઠું કરાવીને ખુશી મનાવવામાં આવી. સાથે ભાજપના મહિલા આગેવાનને કાર્યકર બહેનોએ ધારાસભ્ય કૌશિક વેકરિયાએ રાજ્ય મંત્રીમંડળમાં શપથ લીધા તેની ખુશીમાં નાગનાથ દાદાના મંદિરે આશીર્વાદ લીધા. તેમજ ધારાસભ્ય કૌશિક વેકરિયા પર નાગનાથ દાદાના આશીર્વાદ કાયમ રહે અને અમરેલી જિલ્લાનો ખૂબ વિકાસ થાય તેવી પ્રાર્થના કરી.
कौशिक भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। कौशिक भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। हर हर
જય જય શ્રી રામ, જય શ્રી રામ.
બોલો બોલો ભારત માતા કી.
કૌશિકભાઈ વેકરિયા સાહેબે જે મંત્રી મંડળમાં જે શપથ લીધા છે એના અનુસંધાને આજે નાગનાથ દાદાએ અમે આશીર્વાદ લેવા માટે આવ્યા છીએ. નાગનાથ દાદાના કાયમી આશીર્વાદ એમના પર રહે અને અમરેલીને એક નવી વિકાસની તક આપે. આજે સૌ કાર્યક્રમમાં કાર્યકર્તાઓમાં એક અનેરો ઉત્સાહ છે. કૌશિકભાઈને અમે ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપીએ છીએ. ખૂબ આગળ વધો એવી નાગનાથ દાદાના ચરણોમાં પ્રાર્થના.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.